ડબોઈ ડબોઈ તાલુકાના ગામ પાસેથી પસાર થતી રેલવે લાઇન નીચે ગરનાળામાં ગતરોજ પડેલા ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે આ ગરનાળું પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે ભરાવી જતા આસપાસના પાંચ થી છ ગામોના લોકોની અવર જવર ખોરવાઈ ગઈ છે આ ઘટનાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓએ તાત્કાલિક ધોરણે કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે અસરગ્રસ્ત ગામો અને લોકોની હાલાકી ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે માનપુરા ઓરડી રાજપુરા લીંબડી વસાહત ગુમાનપુરા અને સોનોડ જેવા ગામના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આ ગામના લોકો જેઓ ધંધા વ્યવસાય અર્થે ડોકરી માટે અથવા શાળાએ જવા માટે નિયમિતપણે ડબોઈ વડોદરા તરફ આવન જાવન કરે છે તેઓ અટવાઈ પડ્યા છે ખાસ કરીને વિદ્યાર્થીઓ અને શ્રમજીવી વર્ગને સૌથી વધુ હાલાકી વેઠવી પડી રહી છે કાયમી ઉકેલની માંગ આ હોય કે કોઈ પહેલી ઘટના નથી બ્રોડગેજ રેલવે લાઈન બન્યા બાદ ચોમાસાની દરેક ઋતુમાં આ વરસાદી પાણીથી ભરાઈ જાય છે જેના કારણે સ્થાનિકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે વારંવાર આ સમસ્યાથી ત્રસ્ત થયેલા ગ્રામજનોને રેલવે તંત્ર અને સંબંધિત સત્તા અધિકારીઓ સામે રોષ વ્યક્ત કર્યો છે લોકોની મુખ્ય માંગ એ છે કે આ ગરનાડામાંથી પાણીના નિકાલ માટે કાયમી અને સચોટ વ્યવસ્થા ઉભી કરવામાં આવે જેથી ભવિષ્યમાં આવી સ્થિતિ ફરી ઉભી ન થાય અને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે પણ સ્થાનિક આગેવાનો એ તંત્ર રજૂઆત કરી છે જેથી લોકોની હાલાકી ઓછી થઈ શકે અમે

જયારે વરસાદનું વાતાવરણ વરસાદ આવે છે ત્યારે વારંવાર પાણી ભરાયા કરે છે અને જયારે પાણી ભરાય તો કેળસામાં ગુઠણસામાં પાણી ભરાય છે અને એટલું તો નહીં કે તિન જ બાળકો બનવા જાય છે ડભો જાય છે પછી ગુરુ સ્કૂલમાં જાય છે સાઠો જ જાય છે તો એ પણ ત્રણ બસો અમારી ત્યાં આવે છે એ પણ આ પાણી ભરાય છે તો બસો આવતી નથી અને વાલીઓ બધા મીખવા આવે છે છોકરાઓને નારું પાર કરાવે છે અને પછી છોકરાઓ બેસીને જાય છે આવું થાય છે અને અમે ઘણી રજૂઆત કરીએ છીએ કે નારા વિશે આ પાણી ભરાય છે પણ આજ દિન લગીને એનો કોઈ નિકાલ થતો નથી વારંવાર કહેવા છતાં પણ આ પાણી તો આવીને આવી સમયસર છે અને નીચે ખાડા પણ પડી ગયેલા છે અહીગડી અને પાણીનો આ જ્યારે પણ કંઈ સાધન જે અમારે ખેડૂતને જવું આવવું હોય માલ સામાન લાવવો હોય તેવો અમને પ્રોબ્લેમ જ થાય છે અને બીજું કે જ્યારે આ ગાડીઓ વારા ઘરે પાણી નાખ્યા કરીએ છીએ ત્યારે આ છોકરાને લેવા આવીએ એટલે ગાડી નાખવી પડે પાણીમાં આવવું તેવું ریپورتر فضل رضا ختري دبوي